સુરતના પાલ વિસ્તારમાં આવેલી સ્કૂલની ઘટના છે. ભૂલકા વિહાર સ્કૂલમાં પોપડો પડ્યો. સ્કૂલ છૂટવાના સમયે પેસેજમાં પોપડો પડ્યો હતો. ધોરણ 9ની વિદ્યાર્થીને પગમાં ઈજા પહોંચી છે. વિદ્યાર્થીનીને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. વિદ્યાર્થીનીના પગમાં સામાન્ય ઈજા હોવાથી માતા પિતા લઈ ઘરે રવાના થયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.